તો સુરતના લસકાણા ખાતે આહિર સમાજની વાડીનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે આહિર સમાજની વાડીનું લોકાર્પણ કરાયું. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, સાંસદ પૂનમ માડમ પણ ઉપસ્થિત રહ્યા. લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા.
આજે લસકાણા સમાજ, લસકાણામાં આહિર સમાજના આગેવાનો જે ત્યારે આવ્યા હતા, આજે આર્થિક રીતે પણ સંપન્ન થયા છે અને દરેક ક્ષેત્રમાં એમનું પોતાનું યોગદાન પણ હોય છે. સમાજ જ્યારે સંગઠિત થાય છે, જ્યારે સમાજનો વિસ્તાર થાય છે, ત્યારે જ સમાજને વાડીઓની જરૂર પડતી હોય છે. ને એટલા જ માટે આહિર સમાજની આ વાડી કદાચ વર્ષો પહેલા બનવાની શરૂ થઈ, પરંતુ જેમ જેમ જરૂરિયાત વધતી ગઈ તેમ તેમ એનો વિકાસ કરતા ગયા અને એક આજે સુંદર અને ભવ્ય વાડીનું નિર્માણ લસકાણામાં આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. એનું આજે લોકાર્પણ માન્ય શ્રી મુળુભાઈ બેરા અને પૂનમબેનના હસ્તે એ કરવામાં આવ્યું છે. એના માટે આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સૌથી મોટો તમારી પાસે ન હોય એટલી સંખ્યામાં પશુધન મારી પાસે હતું. મારી પાસે 700 ભેંસો હતી, 100 ગાય હતી અને અદ્યતન રીતે અમે એની માવજત કરતા હતા. આજે પણ મારી પાસે લગભગ 50-60 ગાય છે અને આ એક મહિનામાં અમે લગભગ 100 ગાય ત્યાં કરવા જઈ રહ્યા છીએ. એટલે પશુધન સાથે માનવ જ્યારે માનવતાભર્યું વર્તન કરે છે ત્યારે પશુ પણ એનો રિપ્લાય આપતો હોય છે. ઘણીવાર જ્યારે આપણે દૂધ માટે જઈએ ત્યારે કોઈ ભાઈઓ દૂધ માટે જાય એના કરતાં જ્યારે બહેનો જાય, બહેનો જ્યારે એ પશુ ઉપર હાથ ફેરવે ત્યારે બહેનોના સ્પર્શને પણ એ પશુ ઓળખે છે. એમાં એમને બહેનોનો પ્રેમ દેખાય છે અને સ્વાભાવિકપણે એને દૂધ પણ એ વધારે આપતો હોય છે.